टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અને હવે નજર કરીશું વિગતવાર સમાચારો પર. તો Panchmahal થી વિગતો છે. જાંબુઘોડામાં મનરેગા કૌભાંડ થયાનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. દાહોદ બાદ Panchmahal માં પણ મનરેગા કૌભાંડ થયું હોવાની વાત અમિત ચાવડા કહી રહ્યા છે. જિલ્લા બીજેપી પ્રમુખ મયંક દેસાઈ સામે મનરેગા કૌભાંડનો આરોપ તેમણે લગાવ્યો છે. વર્ષ 2022માં જાંબુઘોડામાં 128.99 કરોડનો ખર્ચ થયો હતો. છેલ્લા 4 વર્ષમાં 293 કરોડનો ખર્ચ કર્યો, જેમાં 22% મજૂરી ચૂકવવામાં આવી. 22% મજૂરી અને 78% રકમ મટીરીયલની રકમ ચૂકવવામાં આવી. મનરેગામાં લેબર પાર્ટ 60% અને મટીરીયલનો પાર્ટ 40% ખર્ચ હોવો જોઈએ. 100 કરોડ રૂપિયાથી વધુનો ભ્રષ્ટાચાર અહીંયા થયો છે તેવી વાત અમિત ચાવડા કહી રહ્યા છે. સાથે જાંબુઘોડામાં માત્ર 4 એજન્સી જ મટીરીયલ આપે છે. કરોડોનું મટીરીયલ આપનાર ગિરિરાજ ટ્રેડર્સના માલિક મયંક દેસાઈ હોવાની વાત પણ તેમણે કહી છે.
ભ્રષ્ટાચારનું Panchmahal જિલ્લાનું જે કેન્દ્ર બિંદુ છે એ આ જાંબુઘોડા તાલુકો કેવી રીતે બન્યો? કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના Panchmahal જિલ્લાના જે પ્રમુખ શ્રી છે એ આ તાલુકામાંથી આવે છે. એમના આશીર્વાદથી આ બધું થયું હોવાની ત્યાં લોકોની રજૂઆતને ફરિયાદો છે. મને જે લોકો રજૂઆત ભાજપના પણ ઘણા બધા મિત્રો આપી ગયા છે પુરાવા, એ બધાનું કહેવું છે કે આખા જિલ્લાનું ભ્રષ્ટાચારનું કેન્દ્ર બિંદુ આ જાંબુઘોડા તાલુકો છે. અને એ કેમ કે છે? કારણ કે આખા જિલ્લામાં 4 વર્ષમાં મનરેગા યોજનામાં જે મટીરિયલ પાછળ ખર્ચ કરવામાં આવ્યો એમાંથી સૌથી વધારે રકમ જાંબુઘોડા તાલુકામાં થઈ. જાંબુઘોડા તાલુકામાં 4 જ એજન્સીઓ સપ્લાય કરે છે. પહેલી એજન્સી છે ગિરિરાજ ટ્રેડર્સ, બીજી એજન્સી છે ગિરિરાજ સપ્લાયર્સ, ત્રીજી એજન્સી છે ગિરિરાજ એન્ટરપ્રાઇઝ અને ચોથી એજન્સી છે જય માતાજી સપ્લાયર્સ. મને કોઈએ કીધું કે આટલું બધું કરોડોનું મટીરિયલ સપ્લાય કરતા હોય તો મોટી એજન્સી હશે, મોટું કામકાજ હશે, તો કોણ છે આ લોકો? હમણાં જીએસટીની વેબસાઇટ પરથી હમણાં જ એના પિન નંબર, જે ટીન નંબર હોય એ નાખીને હકીકતો જે કાઢી છે અને એમાં જે બહાર આવ્યું છે કે ગિરિરાજ ટ્રેડર્સ છે, જેણે હું માનું છું કે કરોડો રૂપિયાનું મટીરિયલ સપ્લાય કર્યું છે, એના જે લીગલ નેમ ઓફ બિઝનેસ જેનું નામ છે મયંક કુમાર દેસાઈ છે.
Panchmahal ના જાંબુઘોડામાં જે મનરેગા કૌભાંડ થયાનો કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે, તેઓ કહી રહ્યા છે અમિત ચાવડા કે તેમની પાસે પુરાવા પણ છે, અમે પુરાવા રજૂ કર્યા છે.
દાહોદ બાદ હવે Panchmahal માં મનરેગા કૌભાંડ સામે આવતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જિલ્લા બીજેપી પ્રમુખ મયંક દેસાઈ સામે મનરેગા કૌભાંડનો આરોપ કરવામાં આવ્યો છે. વર્ષ 2022માં જાંબુઘોડામાં 128.99 કરોડનો ખર્ચ થયો હોવાની વાત અમિત ચાવડા અહીંયા રજૂ કરી છે. આ સાથે છેલ્લા 4 વર્ષની અંદર 293 કરોડનો ખર્ચ કર્યો હોવાની વાત તેઓ કહી રહ્યા છે, જેમાં 22% મજૂરી ચૂકવાઈ અને 78% રકમ જે છે તે મટીરિયલ રકમ તરીકે ચૂકવાઈ છે. જ્યારે ખરેખરમાં મનરેગામાં લેબર પાર્ટ 60% હોય છે અને મટીરિયલ પાર્ટ એ 40% ખર્ચ થવો જોઈએ તેવી જોગવાઈ છે. પરંતુ અહીંયા જે આંકડા સામે આવી રહ્યા છે તે ઘણા જ સવાલો ઊભા કરી રહ્યા છે. 100 કરોડ રૂપિયાથી વધુનો ભ્રષ્ટાચાર અહીંયા થયો હોવાની વાત અમિત ચાવડા દ્વારા કહેવામાં આવે છે. જાંબુઘોડામાં માત્ર 4 એજન્સી જ મટીરિયલ આપે છે અને ચારે ચાર એક જ માણસની હોવાની વાત અહીંયા સામે આવી રહી છે. જે ગિરિરાજ ટ્રેડર્સની વાત કરી રહ્યા છે તેનું નામ અહીંયા સામે આવી રહ્યું છે. કરોડોનું મટીરિયલ આપનાર ગિરિરાજ ટ્રેડર્સના માલિક મયંક દેસાઈ છે. હવે આ મામલે તેઓની કઈ હદ સુધી પૂછપરછ કરવામાં આવે છે? આ જ્યારે આખો મામલો પ્રકાશમાં આવ્યો છે ત્યારે એમાં કેટલા સરકારી અધિકારીઓની આમાં સંડોવણી છે તે બહાર આવે છે તે જોવાનું રહેશે. પરંતુ મહત્વની વાત છે કે Panchmahal ના જાંબુઘોડામાં જ્યાં મનરેગા કૌભાંડ સામે આવ્યું છે, દાહોદ બાદ Panchmahal થી આ દ્રશ્યો અને આ વિગત સામે આવતા અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે વધુ માહિતી પણ મેળવીએ. ગિરિરાજ ટ્રેડર્સના માલિક મયંક દેસાઈ આપણી સાથે ફોન લાઈન ઉપર જોડાઈ ચૂક્યા છે. મયંકજી, સ્વાગત છે પહેલા તો ન્યૂઝ કેપિટલમાં આપનું. જે આક્ષેપ આપના પર થઈ રહ્યો છે, પહેલા તો એ મુદ્દે આપ શું કહેશો?
હલો,
ભાઈ, આપને અવાજ આવી રહ્યો છે?
હા, એ રહ્યો છે ને, અવાજ આવ્યો છે.
મયંકભાઈ, અમિત ચાવડાએ આક્ષેપ કર્યો છે આ આપની એજન્સી પર કે આ જે રીતે કરોડોનું ભ્રષ્ટાચાર આપની એજન્સી દ્વારા આચરવામાં આવ્યો છે, પહેલા તો આક્ષેપ ઉપર આપ શું કહેશો?
છે મને મારી એજન્સી પર, એટલે એ આક્ષેપ બિલકુલ એક તો વાહિયાત છે. એ કોંગ્રેસના પ્રમુખ છે, હું ભારતીય જનતા પાર્ટીનો જિલ્લાનો પ્રમુખ છું. એટલે એક ખોટો આક્ષેપ મારી પર એવો કર્યો છે કે ગિરનાર ટ્રેડર્સ એજન્સીને મારે મટીરિયલ સપ્લાય કરવાનો ઓર્ડર 5 વર્ષ પહેલા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ડાયરેક્ટરશ્રીએ આપ્યો હતો. મટીરિયલ સપ્લાય કરવાનો, મને કોઈ કોન્ટ્રાક્ટ કરવાનો ઓર્ડર આપ્યો નહોતો. વર્ષોથી મારો બિઝનેસ સિમેન્ટનો, લોખંડનો, મટીરિયલ સપ્લાયનો મારો બિઝનેસ છે. મારી પોતાની હ્યુમ પાઇપ ફેક્ટરી પણ છે, મારી ઓવર બ્લોકની પણ પોતાની પ્રોડક્શન કંપની છે. હું વર્ષોથી બિઝનેસમાં જોડાયેલો છું બેન. ત્યારે મારી એજન્સીને વર્ક ઓર્ડર આપ્યો તો મટીરિયલ સપ્લાય કરવાનો. મેં ગુણવત્તાભેર માલ દરેક જગ્યાએ પહોંચાડેલો છે 5 વર્ષ પહેલા, અને એ માલ પહોંચાડ્યા પછી એનું મેં પ્રમાણપત્ર પણ સરપંચશ્રી, ગ્રામ પંચાયત, તલાટી કમ મંત્રીશ્રી, અધિકારીઓ પાસે લીધેલું છે કે અમને ગુણવત્તાભેર માલ મળી ગયેલ છે. મારે ફક્ત માલ સપ્લાય કરવાનો ઓર્ડર હતો, મારે કોઈ કોન્ટ્રાક્ટ કરવાનો ઓર્ડર હતો નહીં. જ્યારે અમિત ચાવડાએ જે મારી પર વાહિયાત આક્ષેપ કર્યો છે ખોટી રીતે, એક પક્ષને લીધે હું અત્યારે ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ બન્યો છું, એટલે અમિત ચાવડાએ મારી પર ખોટો આક્ષેપ કર્યો છે કે આ ગિરિરાજ એજન્સીના માલિક મયંકભાઈ દેસાઈએ ભ્રષ્ટાચાર કર્યો છે. એ બિલકુલ ખોટો છે. એના માટે હું આવનાર દિવસોની અંદર કોર્ટના દ્વારે પણ જવાનો છું. માનહાનિનો ગુનો દાખલ કરવાનો અમિત ચાવડા પર હું આક્ષેપ કરું છું. માનહાનિનો ગુનો દાખલ કરવા પણ જઈ રહ્યો છું.
ઠીક છે મયંકભાઈ, હવે જેને આપ વાહિયાત આક્ષેપ કહી રહ્યા છો એ જ વાહિયાત આક્ષેપ થ્રુ અમિત ચાવડાએ કેટલાક પુરાવા રજૂ કર્યા છે. પુરાવા પણ અમે સ્ક્રીન ઉપર દેખાડી રહ્યા છે. એ પુરાવામાં એવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે કે આપના દ્વારા, આપની એજન્સી દ્વારા 100 કરોડથી વધુનો ભ્રષ્ટાચાર અહીંયા થયો છે. તો શું આપ એવું કહી રહ્યા છો કે આ બધા જ પુરાવા નકલી છે, ઉપજાવેલા પુરાવા છે?
મટીરિયલ સપ્લાયર તરીકે ઓર્ડર મળ્યો હોય, તમે વાત સાંભળો મારી, મટીરિયલ સપ્લાયર તરીકે ઓર્ડર મળ્યો હોય, મટીરિયલ તઈ સ્થળ પર પહોંચાડેલું છે અને એ મટીરિયલ પહોંચાડ્યાનો મારી પર પુરાવો છે. મારી પાસે તલાટી સરપંચના પ્રમાણપત્રો છે કે અમને ગુણવત્તાભેર એજન્સી દ્વારા મટીરિયલ મળી ગયેલ છે. અને મારે 5 વર્ષ પહેલા ઓર્ડર હતો. અત્યારે મારા નામની કોઈ એજન્સી ત્યાં ચાલતી નથી. 5 વર્ષ પહેલા ચાલતી હતી એજન્સી. એ એજન્સીને ખોટી રીતે મારી પત્નીને પણ અંદર જોડી છે. મારી પત્નીના નામની ગિરિરાજ સપ્લાયની એજન્સી કોઈ ચાલતી નથી, તો મારી પત્ની પર પણ ખોટો અમિત ચાવડા સાહેબે આરોપ કર્યો છે.
બિલકુલ, એટલે મયંકભાઈ અમે નથી કહી રહ્યા, પણ અમે બિલકુલ મયંકભાઈ આપની વાત જે પણ હોય અમે નથી કહી રહ્યા, પણ અહીંયા જે અમિત ચાવડા જે આ પુરાવા લઈને આવ્યા છે એમાં આપનું નામ લખેલું છે.
એટલે એક જાતનું ટાર્ગેટ બનાવીને, ના આપ નથી કહી રહ્યા, અમિત ચાવડા સાહેબ, પણ અમિત ચાવડા સાહેબ કોંગ્રેસના આગેવાન છે અને હું ભારતીય જનતા પાર્ટીનો આગેવાન છે. કોંગ્રેસનો નિયમ છે કે ભાજપના આગેવાનો પર ખોટો આક્ષેપ કરવો, પણ એમના કોંગ્રેસના કેટલાક લોકો મારી એજન્સી પર પૈસા લેવા પણ આવ્યા છે. ઉદયસિંહ બારિયા જે અમારા ધારાસભ્ય હતા, પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસના, જેમને અમિત ચાવડાને ખોટી વિગતો આપી, એમને અગાઉ પણ મારી પર વાહિયાત આક્ષેપો કરેલા છે, મારી સામે અરજી કરેલી છે. એ અરજીની તપાસો પણ 5 વર્ષ પહેલા થયેલી જ છે આ બધી જ, જેની અંદર એ બધી જ તપાસો પૂર્ણ કરેલ છે અને એ તપાસોની અંદર તઈ ગાડી મારે ફક્ત ને ફક્ત મટીરિયલ સપ્લાય કરવાની એજન્સી હતી.
બિલકુલ મયંકભાઈ, તો અહીંયા જે આપ વાત કરી રહ્યા છો, કોંગ્રેસે કયા નેતા આપની પાસે પૈસા લેવા આવ્યા છે? કેમ કે હવે જ્યારે અમિત ચાવડા જે નામ સાથે આપની વાત કરતા તો આપ પણ નામ જણાવી જ દો.
ઉદયસિંહ બારિયા પણ આવ્યા છે. ઉદયસિંહ બારિયા પણ મારી એજન્સી પર મને વારે ઘડીએ ફોન કરેલા છે, વાયા લોકો જોડે પણ કેવડાવેલું છે.
ઉદયસિંહની વાત કરી રહ્યા છો આપ, બરાબર?
ઉદયસિંહ બારિયા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય હતા, જાંબુઘોડા હાલોલ વિધાનસભાના, અને પૂર્વ આગેવાન હતા કોંગ્રેસના, જે 22 વર્ષથી હાલોલ વિધાનસભાનું પ્રભુત્વ કરતા હતા.
જી
પણ એમનો જમીન તરીકે બધું છરકી ગયું અને એ ગઢ અમે કોંગ્રેસનો ગઢ તોડીને ભારતીય જનતા પાર્ટીને અમારા તાલુકાઓમાં, અમારા હાલોલ વિધાનસભા હોય કે Panchmahal જિલ્લામાં, આજે પાંચે પાંચ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. 38 38 જિલ્લા પંચાયત ભારતીય જનતા પાર્ટીની છે. ભાજપનું સંગઠન બિલકુલ મજબૂત છે. ત્યારે આ લોકો એક જાતનું ષડયંત્ર કરીને અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને ખોટી રીતે બદનામ કરવાનું કામ કરી રહ્યા છે. બેન,
મયંકભાઈ, સવાલ એક એ થાય કે તમે જુઓ, આખા ઘટનાક્રમમાં હવે અમિત ચાવડાના જેટલા પણ આક્ષેપ છે ને લગભગ 100 કરોડની અહીં આખી વાત થઈ રહી છે.
એટલે એના માટે અમે અમિત ચાવડા સાહેબની વાતને બિલકુલ રદિયો આપું છું મેં, એ બિલકુલ ખોટી વાહિયાત વાત છે સર.
આપે કહ્યું કે પૂર્વ ધારાસભ્ય જે હતા એ પણ આવ્યા હતા, તો કયા પ્રકારની એ સમયે કોઈ ડીલ થઈ હતી કે પછી પૈસાની લેતી દેતીની વાત હતી કે પછી કયા પ્રકારની એ વાતચીતના અંશો કયા પ્રકારના હતા, કહી શકું મયંકભાઈ?
હા, એ પણ આયા છે, એમની પર અમે આક્ષેપો કરેલા છે. અને એ લોકોએ એજન્ટો છે જગદીશ બારિયા, એમનો જે એજન્ટ છે જગદીશ બારિયા, એ મારી જોડેથી ઉછીના પૈસા પણ લઈ ગયો હતો કે મારો છોકરો બીમાર છે, મને લાખ રૂપિયા આપો. એનું સ્ટેટમેન્ટ પણ છે મારી જોડે, મેં એની અરજી પણ કરેલી છે પોલીસ સ્ટેશનની અંદર. અને એમના આગેવાનો ઉદયસિંહ બારિયા વારે ઘડીએ એમના આગેવાનો પૈસા લેવા મોકલતા હતા.
ઓકે, એટલે મયંકભાઈ, બીજું એ પૂછવું છે કે જે તમે અમિત ચાવડા જેટલા પણ આક્ષેપ લગાવી રહ્યા છે, શું તમને એવું લાગે છે કે કોઈ વયમનસ્ય અથવા તો એ દુશ્મનીના ભાગરૂપે આપને અથવા તો પાર્ટીને બદનામ કરવાનો કોઈ પ્રયત્ન કરી રહ્યા હોય એવું આપને લાગી રહ્યું છે?
ઉદયસિંહ બારિયા પણ અમારા ડુમાના બહુ મોટો છે. અત્યારે ભારતીય જનતા પાર્ટી આદિવાસી તાલુકા, આદિવાસી જિલ્લાની અંદર ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે સાહેબ, થઈ ગયું છે.
જી,
જે કોંગ્રેસનો ગઢ હતો વર્ષો પહેલા, ઉદયસિંહ બારિયા એટલે માધવસિંહ સોલંકી વખતના નેતા, પીઢ રાજકારણી, એમના તાલુકામાં મેં રહું છું અને તઈ મેં ભાજપને બેઠી કરી છે. એટલે મારી પર ખોટો આક્ષેપ થવાનો જ છે, મને ખબર છે. પણ અમે વૈષ્ણવ છે, વાણિયા છે, વેપારી માણસ છે, મારા બાપ દાદાનો વર્ષોથી બિઝનેસ છે, તો અમે ધંધો કરીએ એ ગુનો છે સાહેબ?
પણ મયંકભાઈ, સવાલ એ ઊભો થાય કે શું અમિતભાઈ જેવા અને એક મજબૂત નેતા, મોટા નેતા, એ તો નકલી પ્રૂફ તો આપની સામે લઈને નહીં આવ્યા હોય ને કે ભાઈ મયંકભાઈને ફસાવા છે એટલે આ પ્રકારના પ્રૂફ લઈને આવીએ, 100 કરોડનો દાવો કરી લઈએ, એટલે એમની પાસે જે પુરાવા છે મયંકભાઈ, એ તો પછી નકલી નહીં હોય ને?
હલો સાહેબ, અમે બિઝનેસ મટીરિયલ સપ્લાય કર્યું છે, એ મટીરિયલ સપ્લાયરના બધા જ પુરાવા મારી પાસે છે સર.
કયા પ્રકારના પુરાવા આપની પાસે છે મયંકભાઈ?
મારી પર મટીરિયલ સપ્લાયર જે મેં કર્યું, દરેક એજન્ટ, આપણે દરેક ગ્રામ પંચાયતે મટીરિયલ સપ્લાયર કર્યું, એ મટીરિયલ જે સપ્લાયર કર્યું તો તે કરીને સરપંચશ્રી અને તલાટી કમ મંત્રીશ્રીએ મને એ આપ્યું, પ્રમાણપત્ર આપ્યું કે તમારું મટીરિયલ. મારી પાસે જે વર્ક ઓર્ડર હતો એ ફક્ત મટીરિયલ સપ્લાયરનો હતો, મારી પર કોઈ કામ કરવાનો ઓર્ડર નહોતો. કામ મારે સ્થળ પર કરવા જવાનું હોતું નથી. જે રીતે આરએમબીની અંદર કોન્ટ્રાક્ટરો કામ કરે છે એવું મારી પર કોઈ કોન્ટ્રાક્ટનું લાયસન્સ નહોતું. મને ફક્ત મટીરિયલ સપ્લાય કરવાનો વર્ક ઓર્ડર મળ્યો હતો અને એ મટીરિયલ સપ્લાય કર્યું છે એનો મારી પાસે ઓર્ડર છે કે ભાઈ મને તલાટીને સરપંચશ્રીએ મને જે પ્રમાણપત્ર આપ્યું છે કે અમને ગુણવત્તાભેર અમારા ગ્રામ પંચાયતમાં મટીરિયલ મળી ગયેલ છે. આ વાહિયાત આક્ષેપ છે, એને હું સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું અને હું કોર્ટના દ્વારે જઈને અમિત ચાવડા સામે, ઉદયસિંહ બારિયા પણ આક્ષેપ કરતા હોય તેમની સામે હું માનહાનિનો ગુનો દાખલ કરવા કોર્ટની અંદર જઈ રહ્યો છું સાહેબ.
બિલકુલ, તમે કોર્ટનું ચોક્કસ શરણ લઈ શકો, કારણ કે કાયદો બધા માટે હોય મયંકભાઈ. પણ મારો પ્રશ્ન બીજો એક, આપે કહ્યું કે કોંગ્રેસના જે ધારાસભ્યો હતા એ પણ પૈસા લેવા માટે આવ્યા હતા. જે ધારાસભ્ય હતા એમનું નામ અને કેટલા રૂપિયાની માગણી આપની પાસે કરવામાં આવી હતી મયંકભાઈ, કહી શકો?
માણસો જગદીશ બારિયા અને અશ્વિન બારિયા, એમના રેકોર્ડિંગ પણ છે, એમનું મારા સ્ટેટમેન્ટમાં પણ છે કે એ લોકો લાખ રૂપિયા છોકરાને બીમાર છે એમ કરીને લઈ ગયો, એની ઉઘરાણી કરી.
ઓકે.
ઉદયસિંહ બારિયા જોડે આજે પણ અમિત ચાવડાની ઘેર સવારે 6 વાગે ગાડીની અંદર જગદીશ બારિયા ગયો હતો.
એટલે મયંકભાઈ, જે અમિત ચાવડાના જેટલા પણ આક્ષેપ છે, કારણ કે જુઓ,
આજે પણ જગદીશ બારિયાનું કોલ લોકેશન કઢાવો તમે પોલીસની અંદરથી. જગદીશ બારિયા અને ઉદયસિંહ બારિયા અત્યારે જોડે જ બેઠેલા છે.
જગદીશભાઈ બારિયા, ઓકે, હા
જે વ્યક્તિ પૈસા લઈ ગયો છે એ વ્યક્તિનું કોલ ડિટેલ તમે કઢાવો, એના મોબાઈલનું ડિટેલ કઢાવો.
હા,
જગદીશ બારિયા ઉદયસિંહ બારિયાની ગાડીમાં બેઠેલો છે અત્યારે.
ઓકે. એટલે આપનો આક્ષેપ એવો છે મયંકભાઈ કે જગદીશ બારિયા, ઉદયસિંહ બારિયા અને અમિત ચાવડા જે આક્ષેપ કરી રહ્યા છે, કોંગ્રેસના મોટા નેતા છે ગુજરાતના, અને
હા હા, બિલકુલ વાહિયાત છે સાહેબ, બિલકુલ વાહિયાત. અને તમે વિચાર કરો કે મટીરિયલ સપ્લાય એજન્સીને મટીરિયલ જ સપ્લાય કરવાનું હોય.
હમ
મારી પોતાની હ્યુમ પાઇપ ફેક્ટરી છે, ઉદયસિંહ બારિયાની ફેક્ટરી છે ને, પોલ વીજના થાંભલાની ફેક્ટરી છે, એની બાજુમાં જ મારી પોતાની પાઇપ ફેક્ટરી છે.
હમ
આજે હ્યુમ પાઇપ આવે ને, ગટરના પાઇપ ને બધું આવે ને સપ્લાય કરવાનું, એની પણ મારું પોતાનું પ્રોડક્શન કંપની છે સાહેબ.
હમ હમ
અને ધંધો કરવો એ ગુનો છે? મારે રાજકારણમાં રહેવું એટલે બિઝનેસ નહીં કરવાનો સાહેબ?
હમ તો તમને એવું લાગે છે મયંકભાઈ કે અમિત જે ચાવડા છે એમને અથવા તો ત્યાંથી કોઈ બ્રીફ એ પ્રકારનું થયું હશે અને જે રિપોર્ટ આવ્યા છે?
હા, એમને ધાક પડી ગઈ છે કે મયંક દેસાઈને જિલ્લાના ભાજપના પ્રમુખ બનાયા એટલે Panchmahal જિલ્લાની અંદર મજબૂતાઈ વધારે પડતી ઊભી કરે છે.
હમ
અને ઉદયસિંહ બારિયાને તો પહેલેથી મારી ધાક જ છે, કારણ કે ઉદયસિંહ બારિયા 22 વર્ષથી ધારાસભ્ય હતા હાલોલ વિધાનસભાના.
હમ હમ
જેઓ મેં જ્યારે યુવા મોરચાનો મહામંત્રી 1995માં હતો ત્યારથી ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં મારા ફાધરને અમે બધાએ મજબૂત કરેલું છે.
હમ હમ
ઉદયસિંહ બારિયા સામે અમે આખી જિંદગી એનો વિરોધ કર્યો છે. અમે એની જોડે કોઈ દાડો એના વહીવટની અંદર પણ સરને ગયા નથી અને અમે આખી જિંદગી એની સામે લડવાના જ છે.
બિલકુલ, ચોક્કસ તમારી એ લડાઈ ચોક્કસ હશે મયંકભાઈ, પણ એક આક્ષેપ એ છે, જુઓ કે છેલ્લા 4 વર્ષમાં 293 કરોડનો ખર્ચ કર્યો, જેમાં 22% મજૂરી ચૂકવાઈ, આ અમિત ચાવડાનો આક્ષેપ છે.
હા, ખોટો આક્ષેપ કરે એ લોકો મટીરિયલ સપ્લાય એજન્સી પર. અને 5 વર્ષ પહેલા આ ઓર્ડર મારો
બીજો આક્ષેપ એમનો એ છે કે 22% મજૂરી અને 78% રકમ મટીરિયલની રકમ ચૂકવાઈ, એ ચાવડા કહી રહ્યા છે. બીજું કહી રહ્યા છે કે મનરેગામાં લેબર પાર્ટ જે 60% અને મટીરિયલનો જે પાર્ટ હોય છે એ 40% ખર્ચ થવો જોઈએ. તો આ જે આક્ષેપ છે મયંકભાઈ, શું એ પાયા વિહોણા છે આપના મતે?
મટીરિયલ સપ્લાયનો વર્ક ઓર્ડર આપેલો હતો.
હમ
મને તો ફક્ત મટીરિયલ સપ્લાયનો ઓર્ડર આપેલો હતો. ડીઆરડીએ નિયામક 2017માં મને મટીરિયલ સપ્લાયનો વર્ક ઓર્ડર આપેલો હતો. ડીઆરડીએ નિયામક શ્રીએ જિલ્લાની અંદરથી ટેન્ડર પડ્યું હતું. મારું કોઈ તાલુકાની અંદર ટેન્ડરમાં નામ નથી. મેં કોઈ તાલુકાની અંદર ટેન્ડરનો વર્ક ઓર્ડર લીધેલો નથી.
હમ
મારું જિલ્લાની અંદરથી વર્ક ઓર્ડર આપેલો મટીરિયલ સપ્લાયનો, અને એ સપ્લાય જે કરેલું છે એના બધા પ્રમાણપત્રો મારી પાસે છે.
બિલકુલ. જો અમિત ચાવડાના આ તમામ આક્ષેપો આપના પર થઈ રહ્યા છે, જી
હા, આક્ષેપો વિધાનસભાની અંદર 10 વર્ષ થયા, કેમ મારી હોમે આ એજન્સી પર 5 વર્ષ પહેલા કોઈ આરોપ ના લગાયો અમિત ચાવડાએ કે વિરોધ પક્ષના અગાઉના નેતાઓએ? કેમ મારી હોમે કોઈ વિધાનસભામાં એનો પ્રશ્ન ના કર્યો? આજે ઉદયસિંહ બારિયાને યાદ આવે છે અને આજે ખોટી રીતે ભ્રષ્ટાચારનો અમારી પર આક્ષેપ કરાવે છે.
કેમ કે હું અત્યારે જિલ્લા ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છું. એ હું મોટો બન્યો એ ઉદયસિંહ બારિયાને ગમતું નથી.
ઓકે, એટલે મયંકભાઈ, આપને એવું લાગે છે કે ઉદયસિંહ જે બારિયા છે, જગદીશ બારિયા છે, એમની જે વાત હતી એ અમિત ચાવડા સુધી પહોંચી અને આપના વિરોધનો આ રિપોર્ટ એક તૈયાર કરાયો અને અમિત ચાવડા સામે આવ્યા.
હા, પહોંચી આપણા વિરોધમાં કર્યું. હા હા, અને આજે પણ ઉદયસિંહ બારિયાને અમિત ચાવડા, આપણે ઉદયસિંહ બારિયાને જગદીશ બારિયા, એ લોકો આજે પણ સવારે નીકળ્યા છે જોડે એક જ ગાડીમાં, અને એનું લોકેશન તમે ચેક કરાવશો તો બધું જ તમને વાત. પરમ દિવસે અમિત ચાવડા હાલોલના સર્કિટ હાઉસમાં ઉદયસિંહ બારિયા જોડે મિટિંગ કરી, ચેતનભાઈ પણ હતા પ્રમુખશ્રી, ત્યાં મિટિંગ કરી અને ખોટી રીતે મને એક બદનામ કરવાનું ષડયંત્ર તૈયાર કર્યું છે મીડિયાની અંદર. આવી રીતે મને બદનામ કરવાનો ખોટી રીતે એમ. અને ભારતીય જનતા પાર્ટી Panchmahal જિલ્લામાં ખૂબ મજબૂત છે, જેને તોડવાનું કામ આ કોંગ્રેસના લોકો કરી રહ્યા છે.
બિલકુલ
ભારતીય જનતા પાર્ટી આવનાર દિવસોને પણ અંદર એનો જવાબ આપશે અને ભારતીય જનતા પાર્ટી Panchmahal જિલ્લામાં મજબૂત રહેવાની જ છે સાહેબ.
બિલકુલ. જે રીતે આક્ષેપ મયંકભાઈ થઈ રહ્યા છે, અત્યારે તમામ આક્ષેપ આપના પર થઈ રહ્યા છે, તો શું આપ કોર્ટની શરણની આપ વાત કરતા હતા, કોર્ટમાં જઈને આપ
હા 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 હા, હું કોર્ટે જવાનો સર. અત્યારે મારી પર આવી વાત બપોરે 1 કલાક થયો છે. અત્યારે હું એક મિટિંગમાં હતો પાર્ટીની, પણ તો પણ મેં મીડિયાવાળાના બધાના ફોન ઉચકું છું. આજે Panchmahal જિલ્લાનું મીડિયા પણ મને મળે છે, એ લોકો પણ મારું નિવેદન લેવા આવે છે, એને પણ હું મીડિયાને બધું જ નિવેદન આપવા તૈયાર છું. અને હું કોર્ટના દ્વારે અત્યારે જઈ રહ્યો છું. થોડીક ટાઈમમાં વકીલ જોડે સલાહ લઈને હું જઈશ.
કોની કોની સામે તમે દાવો કરશો મયંકભાઈ?
માનહાનિનો દાવો
મતલબ કોની કોની સામે? જગદીશ બારિયા, ઉદયસિંહ બારિયા, અમિત ચાવડા?
અમિત ચાવડા, પહેલા અમિત ચાવડાએ મારી પર આક્ષેપ કર્યો આજે, અગાઉ ઉદયસિંહ બારિયાએ મારા નામ જોગ વાત કરી, એ લોકો પર હું દાવો કરીશ.
પણ મયંકભાઈ, એક સવાલ થાય, આટલો મોટો 100 કરોડ નાની રકમ નથી. સામાન્ય માણસ એટલે કે અમારા જેવા માણસ માટે 100 કરોડ એટલે મોટી રકમ કહેવાય.
સાહેબ, મટીરિયલની એજન્સીને મટીરિયલ સપ્લાય કરવાનું હોય છે, મારે મટીરિયલ સપ્લાય કરવાનું હોય અને મટીરિયલ મેં સપ્લાય કરેલું છે ને મારી એજન્સીની બધી ઇન્કવાયરી કરાવવાની એજન્સી, અને 5 વર્ષ પહેલા મટીરિયલ સપ્લાય કરેલું છે, અત્યારે નથી કરેલું.
પણ મારી વાત મયંકભાઈ એ છે કે જ્યારે અમિત ચાવડા જેવા વ્યક્તિ આપના પર 100 કરોડનો ભ્રષ્ટાચારનો આક્ષેપ લગાવતા હોય તો એની અંદર કંઈક તો એ પ્રકારનું હશે મયંકભાઈ કે જે હમ
અને 5 વર્ષે ઉદયસિંહ બારિયાને કે અમિત ચાવડાને યાદ આવ્યું?
હમ
5 વર્ષ પહેલા
બિલકુલ ઠીક છે. એક બીજો પ્રશ્ન મારો મયંકભાઈ આપને, ટેન્ડરની આખી પ્રોસેસ કયા પ્રકારની હોય? કારણ કે સામાન્ય વ્યક્તિને પ્રશ્ન એ થાય કે 100 કરોડની અમિત ચાવડા વાત કરતા હોય તો એની અંદર 10% ગણીએ તો અમારી લોનના હપ્તા ભરાઈ જાય.
ટેન્ડર પડે, પેપરની અંદર આવે, ઓનલાઈન ટેન્ડર પડે, ઓન બ્રોકરમાં.
તો ખાલી એટલું સમજવું છે કે ટેન્ડરની આખી પ્રક્રિયા કયા પ્રકારની હોય, શા માટે આખું આ રાજકીય વગ અને એનો ઉપયોગ થતો હોય છે, કે પછી સામાન્ય માણસનો પ્રશ્ન એ થાય કે ટેન્ડર એટલે શું? એટલે મારે થોડી આપની પાસેથી એ સમજવું છે કે ટેન્ડરની પ્રક્રિયા કયા પ્રકારની હોય અને એની અંદર આપની જે ભૂમિકા હોય એ કયા પ્રકારની હોય, અને આપ જે મટીરિયલની વાત કરી રહ્યા છો એ સિસ્ટમેટિક વેમાં આપની પાસેથી સમજવું છે.
હલો,
જી.
ટેન્ડર જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી પંચમહાલે પાડ્યું હતું, આખા પંચમહાલ જિલ્લાનું. એની અંદર આખા ગુજરાતની અંદર એની જાહેરાત આપી હતી. આયન બ્રોકેટની અંદર ટેન્ડર પાડ્યું હતું. ટેન્ડર પાડ્યા પછી અહીંયા ગાડી અલગ અલગ 8 થી 10 એજન્સીઓએ ટેન્ડર ભર્યું. એની અંદર મોરવા આપણે મહીસાગર જિલ્લાની પણ એક એજન્સી હતી, એ એજન્સીએ પણ ભર્યું. તો એના અમુક મટીરિયલના ભાવો મારા લાગ્યા, 80% મટીરિયલના ભાવો મારા લાગ્યા, 20% મટીરિયલના ભાવો બીજી પાર્ટીના લાગ્યા. તો એ બીજી પાર્ટીએ કામ કર્યું અને મને જે મટીરિયલ સપ્લાયનો ઓર્ડર તાલુકા વિકાસ અધિકારી તરફથી મળ્યો એ પ્રમાણે હું આટલી ગ્રામ પંચાયતમાં આટલો સિમેન્ટ નાખવાનો, આટલું મટીરિયલ નાખવાનું, એ મેં નાખ્યો અને એનું તલાટીને સરપંચ જોડેથી મેં પ્રમાણપત્ર લીધેલું છે.
એટલે પછી જે પ્રોસેસ છે એની અંદર આ શંકા ઉપજી થાય છે, કારણ કે તમે જો ઉદયસિંહની આપ વાત કરી રહ્યા છો, જગદીશભાઈની વાત કરી રહ્યા છો.
મારે મટીરિયલ સપ્લાય કરવાનું હોય છે સાહેબ, બીજું કોઈ હોતું નથી. બરાબર છે વાત?
ઓકે
બસ, મારે કોઈ વેન્ડરનો કોન્ટ્રાક્ટ નથી, મારે કોઈ એની એજન્સીનો કોન્ટ્રાક્ટ નથી, કામ કરવાનો કોન્ટ્રાક્ટ મારે નથી.
ઓકે ઓકે, એટલે તમારી જે એજન્સી છે એ ખાલી મટીરિયલ પ્રોવાઈડ કરે છે.
બરાબર છે? મટીરિયલ પ્રોવાઈડ કરે છે, તમે કોઈને પૂછી શકો છો.
ઓકે, ઠીક છે, આભાર આપનો મયંકભાઈ. તો હેતવી, આ મયંકભાઈ હતા જેમનું કહેવું છે કે અમારું કામ ફક્ત મટીરિયલ પ્રોવાઈડ કરવાનું છે, પણ જેટલા પણ આક્ષેપ થઈ રહ્યા છે, સૌથી મોટા સમાચાર અત્યારે એ કહી શકાય કે મયંક દેસાઈ જેટલા જે દાવો કરવામાં આવ્યો છે અમિત ચાવડા દ્વારા તેની સામે કોર્ટના શરણ જશે અને એક માનહાનિનો દાવો કરવાની પણ તેમની તૈયારી છે. ઉદેશી અને જે ઉદેશી બારિયા છે એ અને જગદીશ બારિયાને પણ ફોન લાઈન પર જોડવાનો પ્રયત્ન કરીએ, કારણ કે તેમના પર પણ સીધા આક્ષેપ થઈ રહ્યા છે, એટલે એ જો ફોન લાઈન પર જોડાય તો એ પણ આના મુદ્દે કહેવા માંગશે. પણ અત્યારે સમાચાર એ પણ મળી રહ્યા છે કે બંને આ મુદ્દે કંઈ પણ કહેવા માંગતા નથી. પણ અમિત ચાવડાનો આક્ષેપ મોટો અને ફરી એક વખત મનરેગાનું જે આખું એક કૌભાંડ જે સામે આવ્યું છે તેને લઈને પણ અનેક સવાલ અત્યારે ઉભા થઈ રહ્યા છે.
બિલકુલ, તો જે પ્રકારની આ વિગતો સામે આવી રહી છે, પંચમહાલના જાંબુઘોડામાં મનરેગા કૌભાંડ થયાનો કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે અને જે મયંક દેસાઈ ઉપર આક્ષેપ કરવામાં આવ્યો છે તેઓને પણ આપણે અત્યારે ફોન લાઈન ઉપર જોડ્યા અને તેઓએ જે આ આક્ષેપોને ફગાવ્યા છે. પહેલા એકવાર એ સાંભળી લો કે અમિત ચાવડાએ શું કહ્યું હતું.
ભ્રષ્ટાચારનું Panchmahal જિલ્લાનું જે કેન્દ્ર બિંદુ છે એ આ જાંબુઘોડા તાલુકો કેવી રીતે બન્યો? કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના Panchmahal જિલ્લાના જે પ્રમુખ શ્રી છે એ આ તાલુકામાંથી આવે છે. એમના આશીર્વાદથી આ બધું થયું હોવાની ત્યાં લોકોની રજૂઆતને ફરિયાદો છે. મને જે લોકો રજૂઆત ભાજપના પણ ઘણા બધા મિત્રો આપી ગયા છે પુરાવા, એ બધાનું કહેવું છે કે આખા જિલ્લાનું ભ્રષ્ટાચારનું કેન્દ્ર બિંદુ આ જાંબુઘોડા તાલુકો છે. અને એ કેમ કે છે? કારણ કે આખા જિલ્લામાં 4 વર્ષમાં મનરેગા યોજનામાં જે મટીરિયલ પાછળ ખર્ચ કરવામાં આવ્યો એમાંથી સૌથી વધારે રકમ જાંબુઘોડા તાલુકામાં થઈ. જાંબુઘોડા તાલુકામાં 4 જ એજન્સીઓ સપ્લાય કરે છે.
પહેલી એજન્સી છે ગિરિરાજ ટ્રેડર્સ, બીજી એજન્સી છે ગિરિરાજ સપ્લાયર્સ, ત્રીજી એજન્સી છે ગિરિરાજ એન્ટરપ્રાઇઝ અને ચોથી એજન્સી છે જય માતાજી સપ્લાયર્સ. મને કોઈએ કીધું કે આટલું બધું કરોડોનું મટીરિયલ સપ્લાય કરતા હોય તો મોટી એજન્સી હશે, મોટું કામકાજ હશે, તો કોણ છે આ લોકો? હમણાં જીએસટીની વેબસાઇટ પરથી હમણાં જ એના પિન નંબર, જે ટીન નંબર હોય એ નાખીને હકીકતો જે કાઢી છે અને એમાં જે બહાર આવ્યું છે કે ગિરિરાજ ટ્રેડર્સ છે, જેણે હું માનું છું કે કરોડો રૂપિયાનું મટીરિયલ સપ્લાય કર્યું છે, એના જે લીગલ નેમ ઓફ બિઝનેસ જેનું નામ છે મયંક કુમાર દેસાઈ છે.